ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ધ્વજ વિતરણનો કાર્યક્રમ. ડીસામાં ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સ્વાતંત્ર્ય દિવસના પર્વ નિમિત્તે તિરંગા ધ્વજ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ તથા ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, અશોકભાઈ પટેલ મહામંત્રી તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારતની આઝાદીના 78માં વર્ષ નિમિત્તે સ્વાતંત્ર્ય દિવસ અગાઉ લોકોમાં રાષ્ટ્રભાવના વધે અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે માન કેળવાય તે હેતુથી ડીસામાં ડીસા શહેર ટ્રાફિક દ્વારા તિરંગા ધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટના રોજ ભારતની આઝાદીના 78માં વર્ષ નિમિત્તે ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ડીસા શહેરમાં ડીસા શહેર ટ્રાફિક પીએસઆઈ આરવી ડાભી સાહેબ તથા દિલીપભાઈ પ્રજાપતિ, ઇકબાલભાઈ તથા રાજુભાઈ, દિનેશભાઈ, મહેશભાઈ અને ડીસા ટ્રાફિકની સમગ્ર ટીમ તિરંગા ધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ડીસા સાંઈબાબા મંદિર વાહન ચાલકોને, ઓટો રિક્ષા ડ્રાઈવરો તેમજ રાહદારીઓને તિરંગા ધ્વજ આપીને ઘરે ધ્વજ લગાવી રાષ્ટ્રધ્વજનું આદર સન્માન જળવાય તે રીતે લગાવવાનું જણાવ્યું હતું. 15મી ઓગસ્ટ અગાઉ દરેક ઘરે તિરંગા ધ્વજ પહોંચે તે રીતે પોલીસ અને તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવશે. Reporter Rakesh Thakkar, DT News Live 24, Deesa, Banaskantha.